નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું હિન્દી ગુજરાતી એસેમાં. આજે આપણે જોઈશું ઊંટ પર 10 વાક્ય ગુજરાતીમાં. નંબર 1, ઊંટ રણમાં રહેતું એક શાકાહારી પાલતુ પ્રાણી છે. નંબર 2, ઊંટને રણનું જહાજ કહેવામાં આવે છે, કારણ કે તે રણમાં સારી રીતે ચાલી શકે છે. નંબર 3, ઊંટ એક મોટા શરીરવાળું પ્રાણી છે. ઊંટ ખૂબ લાંબા પગ અને લાંબી ગરદન પણ ધરાવે છે. તેનું શરીર લાંબુ અને આકારહીન છે અને તેની પીઠ પર એક મોટો ખૂન છે. ઊંટની પૂંછડી ટૂંકી હોય છે. ઊંટના પગના તળિયા ગાદીવાળા હોય છે. નંબર 4, રણની ધૂળથી બચાવવા માટે ઊંટની આંખ પર મોટા વાળ હોય છે, જેથી તે મુશ્કેલ સમયમાં પણ સરળતાથી જોઈ શકે છે. નંબર 5, ઊંટનો ઉપયોગ રણ પ્રદેશમાં માલસામાન અને લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે થાય છે. નંબર 6, દરિયા કિનારે ઊંટની સવારી પણ કરવામાં આવે છે. નંબર 7, ઊંટના પેટમાં ખૂબ મોટી થેલી હોય છે, જેથી તે અનેક દિવસ પાણી તેમજ ભોજન વગર રહી શકે છે. નંબર 8, ઊંટ ખોરાક માટે લીલું ઘાસ, લીલા પાંદડા, અનાજ તેમજ વૃક્ષની ઝાડીઓ ખાય છે. નંબર 9, ઊંટ એક બુદ્ધિશાળી પ્રાણી છે, કારણ કે એકવાર એક જગ્યાથી પસાર થયા પછી તે રસ્તો હંમેશા યાદ રાખે છે. તેથી જ તે રણમાં ક્યારેય પોતાનો રસ્તો ભટકતો નથી. નંબર 10, માદા ઊંટને ઊંટણી કહેવામાં આવે છે. ઊંટણી દૂધ પણ આપે છે. ઊંટનું દૂધ બહુ મોંઘું પણ ખૂબ ફાયદાકારક હોય છે, જેના સેવનથી શરીરની અંદરની લગભગ દરેક બીમારીઓ દૂર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ઊંટ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.